વડોદરા શહેરના હાર્દ સમા અને વાહન વ્યવહાર અને પબ્લિકથી ધમધમતો સયાજીગંજનું સ્ટેશન વિસ્તારમાં આવેલ અલકાપુરી રેલવે ગરનાળાની સમસ્યા ચાલી આવી છે અને દર ચોમાસે આ ગરનાળું પાણીથી ભરાઈ જવાથી ભારે ટ્રાફિક સમસ્યા સર્જાય છે. ત્યારે વર્ષો વર્ષ સર્જાતી આ જટિલ સમસ્યાના નિરાકરણ માટે સરકાર દ્વારા અલકાપુરી રેલવે ગરનાળા ઉપર ઓવરબ્રિજ બનાવવા નિર્ણયના અનુસંધાને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર તથા રેલવેના ડીઆરએમ સહિત ટેકનિકલ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ અલકાપુરી રેલવે ગરનાળા વિસ્તારની પ્રત્યક્ષ સ્થળ મુલાકાત લીધી હતી અને ઓવરબ્રિજ માટે તૈયાર કરેલ નકશા સાથે બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.